પંજાબની બસ આવી હોય, આપણે ગુજરાતની એસટી બસ એવી હોય ને પંજાબની જો આવી હોય. ધાબામાં ઊભી રાખી દીધી ગાડી, ત્યાંથી હાઈવે ઉપરથી. તો ભાઈઓ, આપણે પહોંચી ગયા છીએ જમ્મુ બોર્ડરે. ગુડ મોર્નિંગ ભાઈઓ. તો આજે આપણે પહોંચી ગયા છીએ રાજસ્થાન. રાજસ્થાનમાં આપણે બિકાનેર પાસે પહોંચી ગયા છીએ. આપણે ઊભી રાખી છે ગણપતિ હાઈવે હોટલ ઉપર ચા પાણી પીવા. સામે હોટલ છે, સામે હોટલ છે, ત્યાં જઈએ છીએ ચા પાણી પીવા. ઉપર અમારા સોહિલભાઈ જો. આમાં કેવી ચા મળે છે? કેમ સોહિલભાઈ, નથી ચડી શકતા? પગ થાકી ગયા? પગ દુખવા માંડ્યા? જો આપણી ગાડી આમ પડી, પહેલી ને બીજી. આપણે એ બાજુ જ જવાનું છે. આ બાજુથી આપણે આયા. જોયું ને રાજસ્થાનના કેવા મસ્ત વ્યૂ આવે છે. આ છે રાજસ્થાની ધાબા, હાઈવે ટચ રોડ ઉપર. મોટી હોટલો તો હોય નહીં, અહીંયા આવી જ હોટલ હોય, નાની નાના ધાબા જ હોય, પણ અહીંયા બધું જ મળી રહ્યું. ચાલો અંદર પણ તમને દેખાડી દઉં. જો આ છે રાજસ્થાની ધાબા. અહીંયા અંદર આ રીતનું છે, ખાટલા છે, ફૂલ ફિટિંગ, ક્યાંયથી પવન ન આવે, કાંઈ નહીં. ચા બને છે આપણી ફૂલ કાઠિયાવાડી કડક. હવે આપણે અહીંથી આ ભારતમાલા રોડ ઉપર 255 કિલોમીટર હાલવાનું છે. પછી આપણે પંજાબમાં ઉતરીને, હરિયાણા પૂરું થાય અને પંજાબમાં ઉતરીને પછી બીજા હાઈવે ઉપર હાલવાનું છે. કેમ કે આ ભારતમાલા છે ને હવે ત્યાં લગી જ અત્યારે તૈયાર થયો છે, ત્યાંથી આગળ બને છે.
અત્યારમાં સોહિલભાઈ ફોન કરે છે, પણ અહીંયા નેટવર્ક આવતો નથી. ફોનને આમથી આમ ઊંચો કરી કરીને જોવે છે ક્યાં નેટવર્ક આવે છે. રાજસ્થાનમાં નેટવર્ક બહુ ઓછું આવે કોક કોક જગ્યાએ. ઓ, રાજસ્થાન પણ લીલું છમ દેખાય છે ને. શું થયું મામા, કાનવાઈ ખુલી ગઈ? રાતે 12, 12:30. હા. અમારી એક ગાડી જમ્મુ કાશ્મીર ગઈ છે, એ કાલે જમ્મુ પહોંચી ગઈ હતી ને કાલે કાનવાઈમાં ઊભી રહી ગઈ હતી.
બહુ ટ્રાફિક એમ.
બપોરે 12 વાગે કાનવાઈમાં ઉધમપુર ઊભી રહી ગઈ હતી, એટલે 12 વાગે, રાતે 12 વાગે કાનવાઈ ખુલી. 12 કલાકની કાનવાઈ એમને લાગી ગઈ હતી. ત્યારબાદ એમને એવું ટ્રાફિક નડી ગયું ને કે હજી રસ્તામાં જ છે, હજી શ્રીનગર પૂગ્યા નથી.
હલો.
એમને ભર્યું છે સોપર મંડીનું. જોઈએ હવે અમે જઈએ ત્યારે ક્યારે કાનવાઈ લાગે છે ને ક્યારે ખુલે છે. કાનવાઈ તો લાગશે જ તે. એટલે નીચે જમ્મુથી જ તે તમારે બધી વસ્તુ લઈ લેવાની, દૂધ છે, દહીં, બકાલું, એવું બધું જ લઈને ઉપર આગળ હાલવાનું. પાણીની વ્યવસ્થા પણ ફૂલ જ રાખવાની, કેમ કે કાનવાઈ લાગે પછી કાંઈ મળે ન મળે એવું થાય ત્યાં. અત્યારના કેવા મસ્ત વ્યૂ આવે છે ને. અમારે સોહિલભાઈ હોઈ ગયા લાગે છે. આગળ કંઈક કામ ચાલુ લાગે છે રોડનું. બસ જો ધીમે ધીમે હવે આપણે ભટિંડા તરફ ચાલ્યા જઈએ છીએ. આપણે હવે અહીંથી ઉતરવાનું છે આગળ. 230 કિલોમીટર ચાલશું એટલે આપણે આગળ ઉતરી જવાનું આવશે. ત્યાંથી આપણે ભટિંડા ને ભટિંડાથી અમૃતસર જવાનું રહેશે. હું તમને બધા રસ્તા બતાવીશ, ક્યાં ક્યાંથી વળવાનું, ક્યાં ક્યાંથી આ. આપણે પહોંચી ગયા છીએ પલ્લુ. અને પલ્લુથી આપણે ગાડીએ થોડીક હેઠા ઉતરવાની હતી, કેમ કે આગળ ઉપરનો ભારતમાલા રોડ બંધ છે. તમે આ જોઈ શકો છો, આ ટોલ નાકેથી આપણે ગાડી હેઠે ઉતારી અને હવે સામેથી પાછી ચડાવી દેવાની. ત્યાંથી ટોલ નહીં લાગે, ત્યાંથી ટોલ નાકું બંધ છે અત્યારે, એટલે ત્યાંથી ટોલ નહીં લાગે. થોડાક રાંઢવા ઢીલા થઈ ગયા છે તો થોડાક ટાઈટ કરી નાખીએ.
ટાયર ચેક કરી લીધા, ચા પાણી પીધા ને ચા પાણી પીને હવે અહીંથી આગળ વધીએ. ભાઈ, એક રાંઢું ઢીલું પડી ગયું હતું, એ ઢીલું ટાઈટ કરી નાખ્યું છે. જઈએ અહીંથી આગળ હવે. અહીંયા ચા પાણી પણ મળી જાય છે. આપણા જેવા તો ન મળે, ગુજરાતી જેવા. કાઠિયાવાડી ચા તો હવે જો કે ન મળે. હવે આપણે આગળ હાથે જ બનાવશું ચા પણ. અમારા સોહિલભાઈ આજ હુઈ ગયા છે આખી રાત ગાડી હાકીને. હવે આપણે ગાડીમાં ચડીએ ને અહીંથી આગળ વધીએ. આપણે આ ટોલ નાકેથી નીચે ઉતરી ગયા ને હવે આગળ સામેનું ટોલ નાકેથી પાછા ચડાવી દેશું આપણે ટોલ નાકું. અહીંથી હવે આપણે આગળ હાલીએ અને આ સર્કલ ફેરવીને સામેના ટોલ નાકેથી પાછી આપણે ઉપર ગાડી ચડાવી દેવાની છે. અમે આ જે સીધો રસ્તો જાય ને ત્યાંથી અમે ગંગાનગર બહુ સંતરા ભરવા ગયેલા. તમને હવે સંતરાનું અમારે થોડાક ટાઈમમાં ચાલુ થઈ જશે, એટલે હવે સંતરાનું પણ અમે તમને બતાવશું કે ત્યાં કઈ રીતે મશીનરી ને ફેક્ટરી છે સંતરાની, કે કઈ રીતે વોશ થાય ને ભરીને આપણે ત્યાંથી નીકળીએ. તો આપણે પાછા ચડી ગયા છીએ હાઈવે ઉપર. અહીંથી હવે આપણે પાછું ટોલ નાકામાં થઈને પાછો હાઈવે ચડાવવાનો છે. આ હાઈવે ઉપર આપણને અહીંથી આગળથી રસ્તો બંધ હતો એટલે આપણે હેઠે ઉતરવું પડ્યું. હવે અહીંથી આપણે પાછો ચડાવી દેશું. તો ભાઈઓ, આપણે પહોંચી ગયા છીએ હરિયાણાની અંદર. આપણે રાજસ્થાન પાર કરીને હરિયાણામાં આવી ગયા છીએ. હવે અહીંથી થોડાક કિલોમીટર ચાલશું, 30થી 35 કિલોમીટર જેવું, એટલે આપણે પહોંચી જશું પંજાબની અંદર. આ હાઈવે હરિયાણામાં પૂરો થઈ જશે અને તરત જ હાઈવે ઉતરશો એટલે પંજાબ લાગી જશે ત્યાંથી. તો તો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ ડંભાલી. ડંભાલી કંઈક ગામનું નામ છે. અહીંથી રસ્તો પૂરો થઈ જાય છે અને હવે અહીંથી આપણે હેઠળ ઉતરી જવાનું છે. અહીંથી હવે થોડોક ખરાબ રસ્તો આવશે, 30-40 કિલોમીટર જેવો, અને ત્યારબાદ આવી જશે ભટિંડા. ભટિંડાથી આપણે પાછો હાઈવે આવી જશે. થોડોક પટ્ટો ઢીલો પડી ગયો તો આપણે ટાઈટ કરી દઈએ હરખો. હજી સોહિલભાઈ અમારા હુતા જ છે. ગાડી આપણે સાઈડમાં લગાવી દીધી છે. હવે અહીંથી ઠેકી ઓલી કર સામે જવાનું છે. હોટલ વાળાએ ખુરચીઓ મૂકી જ દીધી છે, એટલે કોઈ પણ ઠેકીને આવી શકે તેમને ત્યાં ચા પાણી પીવા, નાસ્તો કરવા, જમવા. આપણે જો આ હોટલે જઈએ છીએ, પંજાબી ધાબા છે. આ બાજુ ગરમી બહુ છે, તડકો નથી અત્યારે પણ ગરમી બાપ બફારો બહુ થાય છે. આપણે થમ્સઅપ મંગાવી લીધી છે, એક થમ્સઅપ પીને હવે આપણે અહીંથી આગળ હાલીએ. હવે અહીંથી આપણે ઉતરી જવાનું છે અને ડંભાલી ગામમાં થઈને સીધે સીધું ભટિંડા જવાનું છે. આ ભારતમાલા ઉપર એ તે હવે કોક કોક જગ્યાએ પોલીસવાળા ઊભા રહેવા માંડ્યા છે. એ 100 50 100 50 100 એન્ટ્રી લેવા માંડ્યા છે. હવે અહીં આગળ થોડુંક એક આગળ એક ટોલ નાકું હતું ને, ત્યાં જ ઊભા હતા. મને કે, ભાઈ, હાઈટ છે તમારે? મેં કીધું, ભાઈ, મારે 12 ફૂટથી વધારે હાઈટ નથી, આપણે 12 ફૂટ જ હાઈટ રાખેલી છે. તો એ કે 100 રૂપિયા દે, 100 રૂપિયા દેને પડેંગે. તો મેં કીધા, ચલો ये લો 100 રૂપિયા. ભાઈ, ક્યારેય થોડીક કડક અને કાઠિયાવાડી ટાઈપ ચા પીવાની ઈચ્છા થાય તો સામે જે ઇન્ડિયનનો પંપ છે એની બાજુમાં મારવાડીની હોટલ છે, ત્યાં મસ્ત કડક કડક ચા બનાવી દેશે. તમે કહો એવી કાઠિયાવાડી ટાઈપ ચા બનાવી દેશે. તો ક્યારેક આ બાજુ આવો તો ત્યાંનો ચાનો ટેસ્ટ પણ લેજો. ઓ ભાઈ, પંજાબની બસ આવી હોય, આપણે ગુજરાતની એસટી બસ એવી હોય ને પંજાબની જો આવી હોય. એક આ આપણે કચ્છનું ટેન્કર પડ્યું છે. આ બાજુ કચ્છની ગાડીઓ બહુ વધારે પડતી હોય. જ્યારે જો ત્યારે GJ 12, GJ 39, Anjar ને ભુજ ને એ બધી ગાડીઓ બહુ આ બાજુ હોય છે અને ટેન્કર વધારે જોવા મળે. સામે પડી પણ ગુજરાતની જ છે, મહેસાણાની છે, BR કંપનીની છે.
તમને ગાડી રોડની આ બાજુ આવવા માટે તો તમારે ટોલ નાકું કપાવીને જ આવવું પડે, નકર જો આવી આ રેલિંગ રહી, ઠેઠ લગી રેલિંગ મારેલી. આપણે તો રોડ ઉપર જ ગાડી ઊભી રાખી છે, કેમ કે બધી જગ્યાએ રોડ ઉપર અત્યારે ગાડી ઊભી રહે છે. આપણે રોડ ઉપર ગાડી ઊભી રાખીને આ બાજુ ઠેકીને હોટલે જવાનું. બાકી તો આગળથી તો હવે આ રોડ પૂરો થઈ જાય એટલે હવે તો હોટલો આવશે મોટી તે. પણ આ બાજુ હવે પંજાબમાં જવું એટલે હવે પંજાબી આવશે, પંજાબી ધાબા. પાજી કે સની પાજી કા ધાબા ભી આએગા. બધા હવે એ જ રીતે આવશે. હવે મારવાડીની હોટલો બહુ ઓછી હશે. અને ઉપર ચડીએ ત્યારે તે પંજાબી ધાબા અને જમ્મુ કાશ્મીરના ધાબા બસ. ત્યાં મારવાડીના તો કોક કોક જગ્યાએ જ મળશે. એટલે ક્યાંય આપણે જેવું તો હવે મળે નહીં, એટલે આપણે હારે જ ગાડીમાં લઈને નીકળીએ છીએ. આપણે ઠેઠ લગી એ માટે જ હારે રાખીએ છીએ જમવાનું. તો ભાઈઓ, આપણે હોટલેથી 5થી 7 કિલોમીટર ચાલીએ ને તો આપણે આગલા ટાયરમાંથી થોડીક હવા વહી ગઈ, એટલે પંચર લાગે છે ઝીણું એવું. ત્યાં આપણે ટાયર ચેક કર્યા તો પણ ત્યાં કાંઈ હતું નહીં, એટલે આપણે અહીંયા પંજાબી ધાબામાં ઊભી રાખી દીધી ગાડી. ત્યાંથી હાઈવે ઉપરથી નીચે ઉતારીને પંજાબી ધાબામાં ગાડી નીચે રાખીને આપણે પંચર કરાવવા રાખી આ ગાડી. જોઈએ આગળ અહીંયા કોઈ છે તો નહીં અત્યારે. અમે હોટલે જમવા ગયા છે, જમીને આવે ને પછી પંચર કરાવીએ, પછી આગળ વધીએ. ટાયર ખોલી નાખ્યું છે, ભાઈ પંચર કરવા માંડ્યા છે હવે. બસ અમારા સોહિલભાઈ હવે ચા પાણી પીવા ગયા અમે હોટલે. ચા પાણી પીને આવે એટલે ટાયર ચડાવીને ઘડીક અહીંયા નાહી લઈએ. તો ભાઈ, આપણી આગળની ટ્યુબ પતી ગઈ છે, એમાં ત્રણ ચાર પંચર હતા, એટલે આપણે આપણી ગાડીમાં જો નવી ટ્યુબ અપોલોની રાખી જ હતી, એ આપણે આમાં ચડાવી દઈએ અત્યારે. આ ટ્યુબમાં ચાર પાંચ પંચર હતા, એટલે હવે એ ટ્યુબ નહીં હાલે. પંચર જ બધા લીક થઈ ગયેલા છે, બે બે પંચર લીક થઈ ગયેલા છે. જોઈએ આગળ હવે. હવે નવી ટ્યુબ નાખી દઈએ એટલે હવે કાંઈ વાંધો નહીં, ટાયર નવું જ છે. આપણે અપોલોની ટ્યુબ નાખીને હવે હવા ભરવાનું ચાલુ કરી દીધું છે, 108 હવાનું કહી દીધું છે. પછી ટાયર ચડાવીને સામે નાવા જવું છે. એટલે આ પાણીનું તળાવ દેખાય એમાં નહીં, આ ટ્રેક્ટરની પાછળ એક કુંડ છે, આપણે કે ને ઓલું એ ત્યાં નાવા જવાનું છે. પછી અહીંથી આગળ વધીએ. આ ભટિંડા લગી થોડોક ખરાબ, થોડોક સારો, થોડોક ખરાબ રસ્તો આવશે. કેમ સોહિલભાઈ, કેમ શાંતિ જ બેસી ગયા? જો સામે દેખાય ને ત્યાં નાવા જવાનું છે. આ સામે હોટલ છે, અહીં ઘણી બધી ખટારા પડ્યા છે. એક આમાં પંચર પડ્યું છે એમાં.
તો ભાઈ, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, હું ને સોહેલભાઈ બે. હવે અહીંયા ચા પાણી પીને હવે આગળ વધીએ. હવે થોડોક ભટિંડા લગી ખરાબ રસ્તો હાલશે, એટલે એકાદ દોઢ બે કલાક જેવું વયું જાય એમાં. પછી પાછી ફોર લાઈન આવી જશે અને ભટિંડાથી સીધા અમૃતસર. મળીએ આગળ. તો ભાઈઓ, આપણે ભટિંડા પૂગી ગયા છીએ. તો તમે જુઓ, આપણે ભટિંડા હવે પહોંચી ગયા ને હવે અહીંથી આપણે જવાનું છે અમૃતસર. અમૃતસર પછી અમૃતસરથી આપણે પઠાનકોટ. આ પુલ ઉતરતા આગળ પ્લેન વાળું સર્કલ આવે ને, એક તોપ આવશે ને એક મોટું પ્લેન વાળું સર્કલ આવશે, ત્યાંથી આપણે મારી દેવાની ખાલી સાઈડ. હવે આપણે ભટિંડા પહોંચી ગયા અને આ પ્લેન વાળા સર્કલેથી, તોપ વાળા સર્કલેથી આપણે મારી દેવાની ખાલી. અને ખાલી મારીને આપણે ચડાવી દેવાનો અમૃતસર વાળો હાઈવે. બાજુમાં હે મોટું તળાવ છે. અહીંથી અમૃતસર થાય, કેટલું થાય? 180 કિલોમીટર જેવું થાય. 180 કિલોમીટર અમૃતસર થાય, એટલે અહીંથી હવે અમૃતસર ને અમૃતસરથી પઠાનકોટ. તો ભાઈઓ, આપણે પૂગી ગયા છીએ જમ્મુ બોર્ડરે, લખનપુર બોર્ડરે. અહીંયા આગળ કાંટાની બોર્ડરે ફૂલ ટ્રાફિક જામ છે, કેમ કે કાંટા કર્યા વિના ગાડી અંદર નથી જવા દેતા, એટલે ફૂલ લાઈન લાગી છે. તો ભાઈઓ, હવે મળીએ આપણે આવતા વિડીયોમાં કાલે સવારે. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.